ગામના ખેડૂતો એક વાત લઈને આવ્યા છીએ. ભાઈ, મીડિયા વાળો જે ઊભો રહેવાનો છે, મને સાંભળજો, દેખાય નહીં કઈ નહીં. અમે વાત એ લઈને આવ્યા છીએ કે રાજ્ય સરકારે એક દસ બે હજાર અઢારથી ગુજરાતના એક હજાર ત્રણસો ને સાડત્રીસ ગામોને અછતગ્રસ્ત જાહેર કર્યા છે. એવા ગામોને અછતગ્રસ્ત જાહેર કર્યા છે જ્યાં સરકારના ચોપડે જે તે તાલુકાનો બસો ચોસઠ મિલીમીટર વરસાદ નોંધાણો છે, બસો એકત્રીસ મિલીમીટર વરસાદ નોંધાણો છે, એકસો પિસ્તાલીસ મિલીમીટર વરસાદ નોંધાણો છે, જ્યાં પાસઠ ટકા વરસાદ નોંધાણો છે, અઠાવન ટકા વરસાદ નોંધાણો છે, એકાવન ટકા વરસાદ નોંધાણો છે, એવા ગામોને, એવા તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કર્યા છે સરકારે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જ્યાં પચાસ મિલીમીટર વરસાદ નોંધાણો છે, જ્યાં બાસઠ મિલીમીટર વરસાદ નોંધાણો છે, જ્યાં સત્તાવન મિલીમીટર, જ્યાં એકસો છ મિલીમીટર, એકસો એકવીસ મિલીમીટર વરસાદ નોંધાણો, આવા ગામોને, આવા તાલુકાઓને, આવા જે જે પીએચસી સેન્ટરો છે એને અછતગ્રસ્ત જાહેર શા માટે ના કર્યા? એ બસો ચોસઠ કરતાં એકસો છ મિલીમીટર એ ઓછા કહેવાય, પચાસ મિલીમીટર એટલે તો એકસો પચીસના અડધા કરો ને એનાય અડધા કરો તઈ થાય બસો ચોસઠના. તો સાહેબ, એને અછતગ્રસ્ત જાહેર કરે ને આને શું કામ ના કરે? સાહેબ, આપ સાહેબ કોઈ મર્ડર કરો અને હું મર્ડર કરું તો કાયદો તો કલેક્ટર હોય કે સામાન્ય નાગરિક હોય, બેન સરખો જ લાગુ પડે. તો એકસો પચીસ મિલીમીટરનો જે કાયદો છે, આ કાયદો બધાને સાહેબ લાગુ પડે છે. એ પછી કચ્છ હોય કે દ્વારકા હોય, બનાસકાંઠા હોય કે ભાણવડ હોય, બનાસકાંઠા હોય કે ઓખા હોય, બરાબર છે, પાટણ હોય કે કલ્યાણપુર હોય, સાહેબ બધા જ તાલુકાઓને બધે જ એક જ નિયમ લાગુ પડે છે. અને મેં જે આંકડા કયા છે આ આંકડા સરકારની વેબસાઇટ ઉપર છે, મારા ઘરના આંકડા નથી. તો એને અછતગ્રસ્ત જાહેર કર્યા અને આપણે જાહેર શું કામ ન કર્યા? પ્રશ્ન આ એટલા માટે નથી કર્યો, જ્યાં અત્યાર સુધીમાં બધા જ તાલુકાઓમાં મેં ખેડૂત હિતરક્ષક સમિતિએ આવેદન આપ્યું છે અને મામલતદાર સાહેબને પૂછ્યું છે, તો એમાં જાણવા એ મળ્યું છે કે અછતગ્રસ્ત માટેની જે કંઈ કાર્યવાહી, જો જૂન જુલાઈમાં વરસાદ પડ્યો હોય અને પછી ઓગસ્ટ એન્ડ સુધીમાં વરસાદ ન પડે તો સપ્ટેમ્બરના લાસ્ટ વીકની અંદર આનાવારીને જે કંઈ પ્રક્રિયા કરવાની હોય, જે કંઈ સરકારમાં અહેવાલો મોકલવાનો હોય, આ અહેવાલો આપણે મોકલાણા નથી, માત્ર વરસાદના આંકડા મોકલા છે, બાકી કોઈ કામગીરી થઈ નથી. એટલે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાને ભોગવવું પડે છે, નંબર એક. બીજું, સરકાર પાસે જો આંકડા હોય અને તેમ છતાંય સરકાર અછતગ્રસ્ત જાહેર ન કરતી હોય તો આમાં સાહેબ સરકારની ક્યાંક ને ક્યાંક એકને ગોળ અને એકને ખોળની નીતિની વાત છે. સાહેબ, સૌથી મહત્વની વસ્તુ એ છે કે તમે અછતગ્રસ્ત જાહેર નથી કર્યું, પાક વીમો નથી જાહેર કર્યો, કંઈ વાંધો નહીં, એના માટે અમે હજી રાહ જોવું, અમે લડાઈ કરશું. પણ અત્યારે જે ક્રોપ કટિંગ ચાલે છે, ખાનગી વીમા કંપની જે રિલાયન્સ કંપની છે, સાહેબ સરકાર પાસે એવું કયું દૂરબીન છે કે એને ત્યાં બેઠા બેઠા ખબર પડી જાય છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના સણોસરી ગામમાં આ પાંચ જ ખેતર પાયેલા છે અને કુદરતી રીતે પાંચે પાંચ ખેતર જ ક્રોપ કટિંગ માટે પસંદ, જે પાયેલા છે એ જ થાય છે.
એમાંય પાછું એવું થાય છે કે એક ગામની અંદર માત્ર એક જ ખેતર, એમાં એમાંય બે વીઘા જ પાયેલું હોય તો ખેતર પસંદ થાય, પચાસ વીઘામાંથી જે બે વીઘા પાયેલા છે એ જ પસંદ થાય છે ક્રોપ કટિંગ માટે. આ સરકાર પાસે આ કયું દૂરબીન છે સાહેબ, એ અમારે જોવું છે. એકાદા ડોહાને દેખાડો ને એને ખબર પડે કે આમાં શું શું દેખાય છે. સાહેબ, આવી પદ્ધતિ શું કામ? અને બીજી વસ્તુ સાહેબ, આ વર્ષે આપણે સત્તર અઢાર ઓગણીસ વીસ જુલાઈએ વરસાદ પડ્યો, ત્યાર પછી એક પણ વરસાદ એવો નથી કે જે ડબલ ફિગરમાં મિલીમીટરમાં ગયો, એટલે કે દસ મિલીમીટર, પંદર મિલીમીટર, વીસ મિલીમીટર, આવો એક પણ વરસાદ નથી. માત્ર ચાર દિવસમાં સાર્વત્રિક વરસાદ આખા જિલ્લામાં થયો છે, ત્યાર પછી વરસાદ જ નથી થયો. તો સાહેબ બધાને ખબર પડે કે એક વરસાદથી પાક થાય નહીં. બીજું, જુલાઈ મહિનાની સત્તર તારીખે વરસાદ થયો અને વીસ તારીખે ખેડૂતોએ વાવણી કરી. મગફળીની સિઝન છે એ નેવુંથી એકસો વીસ દિવસની સિઝન છે, બરાબર છે. આજની તારીખે આપણે હિસાબ કરીએ તો એંસી દિવસની આસપાસ દિવસો થાય છે. તો એંસી દિવસે જો મગફળી તમે કાઢો તો એ કાચી જ નીકળે સાહેબ. તો વીમા કંપનીવાળા એમ કહે છે કે આ કાચી મગફળી નીકળી છે, આ ક્રોપ કટિંગ કેન્સલ કરો. સાહેબ, નિયમ અનુસાર પાંચમાંથી ત્રણ ક્રોપ કટિંગ થાય, એક કેન્સલ થાય ત્યાં સુધી વાંધો નહીં, પણ બે કેન્સલ થાય એટલે આખે આખા ગામને તાલુકાની એવરેજની હારે નાખી દેવામાં આવે, બરાબર છે. વીમા કંપનીનો આગ્રહ કોઈ પણ રીતે ક્રોપ કટિંગ કેન્સલ કરાવી અને ગામની સરેરાશ તાલુકાની જે થાય એમાં નાખવાના પ્રયત્નો છે. તો આવું શું કામ સાહેબ? ખબર જ છે કે જ્યારે મગફળીના આજે વાવણી થઈ એને માત્ર એંસી કે બ્યાસી દિવસ થયા છે સાહેબ. સાતમા મહિને બાળક આવે તો એ નબળું જ હોય કે ના હોય? હોય ને. તો બ્યાસી દિવસે મગફળી આપણે કાઢીએ તો એ નબળી જ હોય. બ્યાસી દિવસે આપણે મગફળી કાઢીએ સાહેબ તો એ નબળી જ હોય. તો નબળી મગફળી જે કરી છે, બરાબર છે, તો એમાં વીમા કંપનીને આ જે આપણે આપણે વીમા કંપનીને કહેવું જોઈએ કે ભાઈ આ બ્યાસી દિવસની મગફળી છે. બીજું, અત્યાર સુધીનું લગભગ ઓગણીસો ને એકોતેરની આસપાસથી પાક વીમાની પ્રથા ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં બીબડા જે હોય એને ક્યારેય વજનમાં નથી લીધા સાહેબ. બીબડા એટલે હું તમને સમજાવું કે જે મગફળીનો ડેડો હોય એને આમ કરીને દબાવો ને દૂધ નીકળે, બરાબર છે, એટલે એને કાચો ડેડો કહેવાય, પાકેલો ના કહેવાય, બરાબર છે. એને અમે દેહી ભાષામાં બીબડું કહીએ, બરાબર છે. બીબડાને અત્યાર સુધીમાં ક્યારેય વજનમાં નથી લીધું. તો વીમા કંપનીવાળા તમારા ગ્રામસેવકોને તમે પૂછજો, એને દબાવે છે, ગ્રામસેવકોને દબાવીને એ બીબડાનો વજન કરાવડાવે છે સાહેબ, જે ક્યારેય શક્ય જ નથી. માની લ્યો કે અડધો કિલો વજન વધી ગયો એટલે અમારો દસ ટકા પાક વીમો ઘટી ગયો, અને વીમા કંપનીએ કોઈ પણ રીતે એને કોઈ પણ રીતે વીમા કંપનીએ વજન વધારવો છે, બરાબર છે, એટલા માટે પ્રયત્ન કરે છે. અને સૌથી મોટી વસ્તુ સાહેબ, પ્રધાનમંત્રી પાક વીમા યોજના મુજબ ગામ કમિટી બનાવવાની છે, આપ સાહેબે સારી રીતે જાણો છો. ગ્રામ સમિતિ બનાવવાની છે, એક પણ ગ્રામ સમિતિ બની નથી. ગ્રામ સમિતિ જો કાયદો એમ કહેતી હોય બનાવવાની છે અને બની ના હોય તો કાયદો તોડ્યો કહેવાય કે ના કહેવાય સાહેબ? કાયદો તોડ્યો કહેવાય ને સાહેબ, બરાબર છે. આ કંપનીઓએ કાયદો તોડ્યો છે, એક પણ ગ્રામ સમિતિ બનાવી નથી. તેમ છતાંય સરકારના ડીજી આખા ગુજરાતના એસપીને લેટર લખે છે કે આ વીમા કંપનીઓને પોલીસ રક્ષણ પૂરું પાડવું. તો સાહેબ, હું ખેડૂતો આતંકવાદીઓ છે? જેણે વીમા કંપનીઓ એક સમિતિ ન બનાવીને કાયદો તોડ્યો છે એની વિરુદ્ધ કંઈ એક્શન નથી લેવાના, અને ખેડૂતો અમે ખાખી દેખાય એટલે ખેડૂત ભેગા ના થાય, ખેડૂત ભાગી જાય, એટલે વીમા કંપનીને મન પડે એવી રીતે પત્રકો ભરવાનો સમય મળે, એટલે ખેડૂતો ભેગા ના થાય, એટલે પોલીસ રક્ષણ તમે એને આપો છો. જે કાયદો તોડે છે એના માટે તમે એને રક્ષણ આપો છો, અને જે હક માગે છે એને તમે સામે પોલીસ મોકલો છો. સાહેબ, દેશની બે જ જય જવાન જય કિસાન દેશમાં નારો છે, અને આજે સરકારે જવાનને અને કિસાનને સામે સામે કરી દીધો છે. ખેડૂત પોતાનો હક માગે છે, સામે પોલીસ મોકલે છે, જવાનને મોકલે છે, એટલે જવાનને કિસાન બાયજા રાખે અને અધિકારીઓ નેતાઓ બધા એસીમાં બેસીને મજા કર્યા રાખે. સાહેબ, આ પદ્ધતિ શું કામ? આને ક્યાંક તો સાહેબ કોઈ પણ રીતે સરકારને અત્યારે ને અત્યારે ધ્યાન દોરો. આજે અમારી માગણી એ છે કે આજે ક્રોપ કટિંગના નાટકો જે થાય છે એ સંપૂર્ણપણે રદ બંધ કરવામાં આવે, એટલા માટે કે જો એક દસ બે હજાર અઢારથી બધા જ તાલુકાઓને જે અછતગ્રસ્ત જાહેર કર્યા છે એ મુજબ વરસાદના આંકડાને ધ્યાને લઈ અને આપણા તાલુકાને અને આપણા જિલ્લાને અછતગ્રસ્ત જાહેર કરે તો ક્રોપ કટિંગની સાહેબ વાત જ ના આવે. અછતગ્રસ્તના આધારે તો ઓટોમેટિકલી સો એ સો ટકા પાક વીમો થવાની વાત આવે, તો પછી આ નાટકો ના આવે. સાહેબ, તમારા ગ્રામસેવકોનો સમય બચે, કામ બચે, આ કંપનીઓને ખોટા પગાર દઈએ છીએ, માનદ વેતનથી જે માણસો રાખીએ છીએ એનોય પગાર બચે, અને ખેડૂતોને જે જોઈએ છે એ મળી જાય. સાહેબ, આ વસ્તુ કરવામાં જે એક વત્તા એક બરાબર બે થાય, ગણિત આ નિયમ છે ગણિતનો, એવો જ નિયમ એકસો પચીસ મિલીમીટર કરતાં ઓછા હોય એને અછતગ્રસ્ત જાહેર કરાય, આ નિયમ છે. તો સાહેબ, આપણે સો મિલીમીટરનું નાણું જે પચાસ મિલીમીટર એને તાત્કાલિક અછતગ્રસ્ત જાહેર કરવામાં આવે, એનો સો ટકા પાક વીમો જાહેર કરવામાં આવે, અને જેવી રીતે એક હજાર ત્રણસો સાડત્રીસ ગામને એક દસ બે હજાર અઢારથી અસર લાગુ પડી છે અછતગ્રસ્તની, એવી જ રીતે આપણા જિલ્લાની પણ અછત પાછળની તારીખથી લાગુ પડે એવી અમારી લાગણી ને માગણી છે સાહેબ.
Palbhai સહેજ પાછળ હોય.
છે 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 છે
સહેજ પંપ પગ રાખી દો. નહીં, બે બે બે.
તમે બેઠા રહ્યો, તમે બેઠા રહ્યો.
શાંતિ રાખો.
મેરામણભાઈ આવો.
એ રાકેશ,
રાકેશ.
સહેજ પાછળ રહી જાઓ, પાછળ રહી જાઓ. પલભાઈ.